કેશોદ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવનાર ડોક્ટર નકલી હોવાનો મામલો. સરકારી હોસ્પિટલમાં નકલી ગાયનેક ડોક્ટર ખોટી રીતે અનેક સિઝેરિયન ડિલિવરી કરી. નકલી ડોક્ટર મહેશકુમાર નારણભાઈ યાદવે વધુ એક મહિલાના પેટની કોથળી કાઢવા કરેલ ઓપરેશનમાં ભયંકર બેદરકારી દાખવી હતી. મહિલાના પેટની કોથળી કાઢવાના ઓપરેશનમાં યુરિનની કોથળીમાં ભૂલથી ટાંકા લીધા હતા. મહિલાની યુરિન કોથળીમાં કાણું પડી જતા સતત યુરિન વહી જતું હોય તેવું એક વર્ષથી મહિલાની હાલત કફોડી બની હતી. અનેક તબીબોની સલાહ અને એક વર્ષ કરતાં વધુ સમય વીત્યો છતાં કેશોદના વાલીબેન સરમણભાઈ મોઢા નામની મહિલા દર્દીની હાલત દયનીય છે. ડોક્ટરે દાખવેલી બેદરકારીની હોસ્પિટલ સત્તાવાળા અને પોલીસને મહિલાની ફરિયાદ છતાં કોઈ પગલાં ન લીધા હતા. જો તંત્રએ મહિલાની ફરિયાદ સાંભળી અને નકલી ડોક્ટરને છાવરવાનું બંધ કર્યું હોત તો અન્ય એક સિઝેરિયન ડિલિવરી કેસમાં મહિલા અને બાળકને મોતના મુખમાંથી બચાવી શકાયા હોત. હાલ કેશોદ સરકારી હોસ્પિટલમાં એક વર્ષ 2 મહિના ફરજ બજાવતા ગાયનેક ડોક્ટરની ભચાઉ ખાતેથી પોલીસે ધરપકડ કરી છે. નકલી ડોક્ટર વિરુદ્ધ 2010માં નકલી ડોક્ટરી સર્ટિફિકેટ મેળવવા અને 2017માં હત્યાનો ગુનો નોંધાયો હતો. ડોક્ટર ગુનેગાર હોવા છતાં પોલીસને હાથ તાળી આપી 14 વર્ષ નકલી ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હતો. કેશોદ હોસ્પિટલમાં નકલી ડોક્ટર ફરજ બજાવી ગયો છતાં હોસ્પિટલ પ્રશાસનને જાણ સુધા ન થતાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો. નકલી ડોક્ટરના ઓપરેશનથી અનેક દર્દીઓ ભોગ બન્યા હોવાની આશંકા છે. આરોગ્ય વિભાગ તપાસ હાથ ધરે તેવી લોક માંગ ઉઠી છે.
વાલીબેન સરમણભાઈ મોઢા.
શું ઘટના બની તમારી સાથે?
સાહેબ, અમે 2022 ને ડિસેમ્બરમાં સિવિલ હોસ્પિટલમાં હું દાખલ થઈ હતી અને મહેશ કુમાર નારણભાઈ યાદવ
હમ.
ત્યાં મેં કોથળીમાં ઓપરેશન કરાવ્યું. કરવાનું તો મેં સમર્પણ હોસ્પિટલને, પણ સાહેબે એવું કીધું કે હું કરું છું. એને બહુ વ્યવસ્થિત બોલું દીધું ભાષણ અમને, એટલે અમે વાતોમાં આવી ગયા. એટલે ત્યાં કાર્ડ ઉપર 20,000 રૂપિયો દઈને મેં કરાવ્યું છે. અને પછી મને એની પેશાબની કોથળીમાં એને ટાંકા લઈ લીધા એની બેદરકારીની હિસાબે. પછી અમે ત્યાં એને બતાવવા ગયા તો એને એમ કીધું કે એવું કંઈ હોય જ નહીં, ધ્યાન દીધું નહીં. પછી અમે સમર્પણ હોસ્પિટલમાં ગયા, વીકે પટેલમાં ગયા, વીકે સાહેબને ત્યાં. પછી અમે અજુડિયા સાહેબને ત્યાં ગયા, જુનાગઢ કીધું, બધું એમ કીધું કે કોથળીમાં ટાંકા લઈ લીધા, ડૉક્ટરની બેદરકારી છે. પછી મેં રાજકોટ ઓપરેશન કરાવ્યું બીટી સવાણીમાં, બીજું ઓપરેશન. તોય હજી એક વર્ષ દી થયું, હજી મારી પોઝિશન એમને એમ છે. હજી મોટું ઓપરેશન આવવાનું છે પાછું મારે. એટલે અમારી નમ્ર વિનંતી છે, મેં કેસ પણ કરેલો હતો સાહેબ માથે કે મારા માથે કર્યું એવું બીજી બાઈ માથે કોઈ માથે ન કરે. તો અહીંની પોલીસે કોઈએ ધ્યાન દીધું નથી.
આ અંગે તમે ફરિયાદ કરી હતી લેખિતમાં?
કરી હતી, બધાયને કીધી, કરી હતી, સાહેબને કીધું તું, અહીંયા ગરસર સાહેબને અમારી અરજી દીધેલી હતી, કોઈએ ધ્યાન દીધું નથી. આ ધ્યાન દીધું હોત ને તો અટાણે આગળ જતા આવ્યું બાયુનો આ પ્રોબ્લેમ ન થયો હોત.
બરાબર.
મારે ન્યાય જોતો હતો, તેથી ન્યાય ન દીધો.
બેન બેન, પ્રાસલી ગામે જે ઘટના બની છે, તમારામાં જો પોલીસ કેસ થયો તો કદાચ પ્રાસલી ગામની ઘટના અટકી જાત.
હા,
તમારું શું કહેવું છે?
મારો કેસ સાહેબે તે એની સોલ્યુશન સારું કર્યું હોત, ધ્યાન દીધું હોત ને તો એ મા દીકરાનો જીવ ન જાત. નિર્દોષ જીવનો જીવ ગયો બે મા દીકરાનો.
આવી તો અનેક ઘટનાઓ બની હશે ને, કારણ કે તમારી સાથે બની છે.
હા હા, બહુ બની છે અને એ સાહેબનો વિડીયો મેં જોયો છે.
હા, તમે હોસ્પિટલમાં કોને કોને રજૂઆત કરી હતી કે ભાઈ આ ઘટના છે ખરાબ છે?
હોસ્પિટલમાં પાછા ત્યાં ગયા હતા અમે તો ઘણાએ, કારણ કે પૈસાવાળાનો અટણભાઈ સાંભળે છે, ગરીબનું કોઈ સાંભળતું નથી. એટલે ડૉક્ટર પાસે તો પૈસો છે, એટલે એને પૈસા ખવડાવ્યો હોય તો અમને ખબર નથી. ને ડૉક્ટરના ઘણાએ હતા એના વિશે બોલતા હતા કે એ બેનને પૈસા ખાવા છે. પૈસા ખાવા હોય તો તો હું આગળ લડું જ નહીં ને, હું ન્યાય માટે લડતી હતી, મારે પૈસા નહોતા જોતા.
એક વર્ષ થયું બેન, તમારે કેટલો ખર્ચો થયો છે?
ખરચ 1 લાખ ઉપર આવી ગયો તો પોઝિશન તો મારી એની જ છે હજી.
મારું નામ ડૉક્ટર મહેશ યાદવ છે. હું સરકારી હોસ્પિટલ કેશોદ ખાતે સ્ત્રીરોગ નિષ્ણાંત તરીકે ફરજ બજાવું છું. શ્રદ્ધાબેન હિરેનભાઈ કાનગડ મારી પાસે બપોરે 12, 12:30ના અરસામાં આવેલા અને ઉપર લેબર રૂમમાં જતા રહેલા. લેબર રૂમમાંથી મને કોલ આવેલો. એ દરમિયાન બાળકની જે બ્રીચ પ્રેઝન્ટેશન અમારી ભાષામાં કહેવાય, એ રીતનું બાળક આડું હતું, એ રીતનો કોલ આવ્યો એટલે હું અહીંયાથી ઉપર ગયો અને ત્યાં જઈને લેબર રૂમમાં જઈને મેં તપાસ કરતાં જોયું તો એને એક સાઈડનો પગ બહાર હતો અને પ્લસ કોર્ડ જે આવે એ પણ બહાર હતી. એટલે એ જોતાં એવું લાગતું હતું કે ભાઈ એને નોર્મલ ડિલિવરી નહીં થાય, એટલે સિઝેરિયન કરવા પડે એવું હતું. એટલે સિઝેરિયન માટે એના રિલેટિવ હતા, એમના કાકી જે કે એમને સાઇન લીધી અને ઓન the spot, કારણ કે તાત્કાલિક જે શું છે કે એને મેમ્બ્રેન પર રપ્ચર થઈ ગયેલું હતું. એ લોકો પોતાની ફોર વ્હીલમાં આવેલા હતા ઘરેથી ને એટલા માટે, એટલે બહુ કન્ડિશન ખરાબ હતી, નોર્મલ થવાની શક્યતા જ નહોતી. એટલા માટે પછી અમે સીએસમાં લીધું ને સીએસમાં લઈને બેબી ડિલિવરી કરાવ્યું. એટલે અમારા પીડિયાટ્રિક છે બંને મેડિકલ માટે જામનગર ગયેલા હોવાથી એને પ્રાઇવેટમાં રિફર કર્યું અને બાળકને, અને પછી અમે માતાને જે એની ક્લોઝર ટાઈમ હોય એ બધું કમ્પ્લીટ કરતા અને થોડુંક કન્ડિશન એવું લાગતું હતું કે તબિયત વધારે બગડતા અમે એમને વધારે સારવાર અર્થે જુનાગઢ સિવિલમાં રિફર કરતા. બસ આ રીતનું જ હતું.
સાહેબ, પરિવારજનોનો આક્ષેપ છે કે કેશોદ સિવિલ હોસ્પિટલમાં જ આ માતાનું મોત થયેલું હતું.
ના, એવું કશું નથી બન્યું, કારણ કે અહીંયાથી અમે છે ને એમના રિલેટિવ છે, જે દર્દી છે એમના રિલેટિવ છે અમારા સિસ્ટરમાં, એ બેન અમારે જોડે ને જોડે હતા. એમને પોતાના કાકીના દીકરાની દીકરી જ થઈ છે, એટલે જોડે ને જોડે હતા. એટલે એ વસ્તુ તો ખોટી, કારણ કે અમે બધાએ બનતી બધી ટ્રાય કરી અને અહીંયાથી એને રિફર પણ એટલા માટે જલ્દી કરી દીધું કે ત્યાંથી અમે વેન્ટિલેટર કે એવામાં ત્યાં મૂકી દીધી અને વધારે સારવારથી ત્યાં બસાવી શકે સગર્ભા માતાને.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.